દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. વિગત એપિસોડમાં આપણે આંખોની તકલીફ માટે એક વિડીયો જોયો હતો. ગમે તેવી તકલીફ હોય આંખોની, અંધાપો પણ આવ્યો હોય તો એ પ્રયોગ કરવા જેવો છે. એના માટે મેં આંગળી મૂકી છે, ત્યાં એની લિંક આપી છે. એ લિંક આંખોના વિડીયોની છે, એ તમે જોઈ લેજો તો તમને ભરપૂર ફાયદા થશે. મિત્રો, એક પ્રશ્ન એવો છે કે એ બેનને આંખોમાં વારંવાર આંજણી થયા કરે છે, દર મહિને એમને નિયમિત રૂપે આંજણી થાય છે, તો શું કરવું એવો એમનો પ્રશ્ન છે. દવા લઈને કંટાળી ગયા છે. દવા લે છે ત્યાં સુધી બહુ ફેર હોય છે, પછી ફેર નથી પડતો, આંજણી થયા કરે છે. તો મિત્રો, એના માટે હું સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ બતાવું છું. એવા કિસ્સામાં રોજ ચપ્પલ વગર 30 મિનિટ લીલા ઘાસ પર ચાલવાનું, એકાદ ચમચી એટલે કે થોડા ઘણા 5થી 7 ગ્રામ જેટલા લીલા ધાણા, ધાણીની વાત નથી કરતો, મસાલામાં નાખીએ છીએ નહીં, ભાજીની લારી પર જે મળે છે ધાણી મસળી લેવાની, એના બબ્બે ટીપા ત્રણ ત્રણ ટીપા સવાર સાંજ આંખમાં નાખવાના, તાજા કાઢવાના. પછી મુલતાની માટી 5 ચમચી અડધો ચમચી જેટલી મુલતાની માટી પલાળી લેવાની, ભજીયાના ખીરાથી થોડી ઘટ્ટ રાખજો અને આંખો બંધ કરીને જે એરિયામાં આંજણી થતી હોય એ એરિયામાં આંખની પલકો પર એ માટી આંજી દો. જાડો થર લગાવવાનો અને આંખોએ આમ પટ્ટી મૂકીને સૂઈ રહેવાનું થોડી વાર, લગભગ આ 30 મિનિટ જેટલું આંખો પર રાખવાનું સૂઈ રહ્યા પછી, અને ત્યાર પછી ભલે પ્રવૃત્તિ કરો પણ મુલતાની માટી 1 કલાક 1.5 કલાક પછી તમારે ધોઈ નાખવાની. રાત્રે સૂતી વખતે આ પ્રયોગ નહીં કરવાનો, નહીં તો ખરેલી મુલતાની માટી આંખોમાં જશે. દિવસે પણ આંખો ખોલબંધ નહીં કરવાની, અથવા સુકાઈ ગયા પછી ભલે પ્રવૃત્તિમાં રહીને તમે કંઈને કંઈ ને કંઈ કામ કર્યા કરો, પરંતુ સૂતી ઘડીએ જો આ લગાવશો દિવસે તો આંખો ફરજિયાત બંધ રાખવાની, ખોલવાની નહીં. આ પ્રયોગથી આંજણી તમારી મટી જશે, ફરીવાર નહીં થાય. ઉપરાંત ચપ્પલ વગર 30 મિનિટ લીલા ઘાસ પર રોજ ચાલજો, એટલે તમારો સ્ટ્રેસ છે, નેગેટિવ એનર્જી છે એ નીકળી જશે. બે સમયે જમતી ઘડીએ જમવાના 10 મિનિટ પહેલાં એક એક ચમચી ઈસબગુલ ફાંકજો અને અડધો ગ્લાસ પાણી પી જજો. આ બધા પ્રયોગ કરવાથી ટોક્સિક પદાર્થોનો નિકાલ થઈ જશે. ગાજર અને બીટના જ્યુસનું રોજ સેવન કરજો. આ પ્રયોગ કરી જુઓ મિત્રો, નિશ્ચિત રૂપના ફાયદા થશે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.